જય માતાજી, જય દ્વારકાધીશ. આજે ખીર હતી અને અમારે એક ભાઈ અમૃતભાઈ ડાભી સાથે ઘોડો લઈને અમે જઈએ છીએ. જો માર્કેટમાં નીકળ્યા ને ઢોરા ભાગ્યા, જો ઢોરા ભાગ્યા ભાગ્યા. અમૃતભાઈ ડાભી ભૂતને બિહારીને જાય છે. જોવો, શાક માર્કેટમાં નીકળ્યા છીએ 7 વાગ્યે રાતના દિયાથમે. એક ઘોડા ભાગ્યા, ઢોરા ભાગ્યા એટલે ઊભી રાખી દીધી ઘોડો. જોવો જોવો, છે ને મોજ અમારી વિચ્છેની, વિચ્છેની મોજ જોઈ લો તમે મિત્રો. એ આગળ જઈને ઉતારવાનું કીધું, પછી એ ભાઈ દોડ્યા દોડ્યા દોડ્યા, ઓલા ભાઈ દોડ્યા દોડ્યા, કેવા દોડ્યા ઓલા ભાઈ. બધા દાંત કાઢતા હતા, બહુ દાંત કાઢતા બધા. તો ચાલો મિત્રો, આવી ગયા છે અમૃતભાઈ ડાભી ઘોડા લઈને. જોઈ લો, ભૂત બિહાર્યું છે, ભૂત. જોવો ભૂત છે ને, જોઈજો મિત્રો, ભૂત. રિક્ષામાં ભૂત આવ્યું હતું ઘોડામાં બેસીને. એ પાછી ઊભી રાખી, ઘોડો ઊભો રાખ્યો. હવે એકલા હાકે છે, જો ભૂત, જો ભૂત ઘોડો હાકે. ભાગો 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 ભાગો. એ જો છે ભૂત, છે ને ભૂત, જોઈ જુઓ. જોઈ જુઓ મિત્રો, મેન બજારમાં કાઢી છે. હવે મેન બજાર આવી ગઈ વિચ્છેની, હવે જાય છે અને અમે ઊભા રહી ગયા. જય દ્વારકાધીશ, જય માતાજી. ચાલો અમૃતભાઈ ડાભી બાય બાય કહી દો. હા, શૈલેષ શૈલેષભાઈ બાય બાય કહી દો. અમૃતભાઈ બાય બાય કહી દીધું છે. તો લાઈક કોમેન્ટ કરજો મિત્રો, કેવો લાગ્યો મારો બ્લોગ, અને કહેજો કે તમારો બ્લોગ સારો લાગ્યો. કોમેન્ટ કરજો મિત્રો કે કેવો લાગ્યો મારો બ્લોગ.